તો હેલો ગાઈસ, મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું અને તમે જોઈ શકો છો આજે વરસાદ નહીં હોય એટલે વાતાવરણ સારું છે. તમે જોઈ શકો છો, આ બધું સુકાઈ ગયું, અહીં ભીનું ભીનું હતું બધું. તો આજે આપણે ગણપત દાદાના દિવસ છે સાતમો, તો હાલો આપણે ના જઈએ. તો તમે જોઈ શકો છો વરસાદ આજ નહીં હોય એટલે થોડું ઘણું ફર્યું કે સારું થઈ ગયું છે. તો આ છે ગણપત દાદા જવાનો રસ્તો, તો હાલો આપણે આનાથી જઈએ. તો આપણે આવી ગયા ગણપત દાદા, તમે જોઈ શકો છો, તો દર્શન કરી લ્યો. તો આજે વરસાદ નહીં હોય એટલે પીણું પણ સુકાઈ ગયો, તમે જોઈ શકો છો. તો પાછા આપણે આવી ગયા છે ધાબા માટે, તો તમે જોઈ શકો છો. તો વાગી ગયા છે ને તમને થોડું ઘણું લોકેશન પાછું દેખાડી દઉં. આવું કંઈક લોકેશન છે. તો આ વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો આ ચેનલને લાઇક સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો મળીએ બીજા વ્લોગમાં.